આપણો ભારત દેશ ડિઝીટલ ઈન્ડિયા તરફ આગળ વધી રહ્યો છે, પરંતુ મારે વાત કરવી છે અમુક ધીમી ગતીએ ચાલતી નેટવર્ક કંપનીની. હું મારા મોબાઈલમાં અને રાઉટરમાં જે સીમ કાર્ડનો ઉપયોગ કરું છું તે કંપની વિશે. પહેલાં વાત વોડાફોન સીમ કાર્ડ અને તેના નેટવર્કની. મોબાઈલ યુગ શરૂ થયો, સાદા નોકીયા ફોનનો જમાનો હતો ત્યારથી હું તેનો ઉપયોગ કરું છું અને એ સમયમાં ગણ્યા ગાંઠિયા વપરાશકારો હતા. એ સમયે સેલફોસ નામથી સીમ કાર્ડ મારું ખરીદેલું અને ઇનકમિંગનો પણ ચાર્જ મેં ચૂકવેલો. થોડા સમય બાદ આ કંપનીનું શું થયું એ કંપની જાણે, સેલફોસમાંથી થયું હચ અને સ્માર્ટફોન, મોબાઈલ અને ઇન્ટરનેટની શરૂઆત થઈ. હચ અને હચની સર્વિસ ટનાટન હતી ત્યાં સુધી કશી જ તકલીફ ગ્રાહકોને નથી પડી. હચની જાહેરાત જેણે જોઈ હશે તેને ખ્યાલ હશે, એક નાનો બાળક ચાલ્યો જતો હોય છે, સાથે નાનકડું કૂતરું ચાલતું હોય છે. હચ કંપનીની જાહેરાત એક જ લીટીમાં બધું કહી દીધી હતી, જ્યાં તમે ત્યાં સાથે અમે. આ હચે સાર્થક કરી દીધું હતું, પરંતુ ગ્રાહકોની માઠી ત્યારથી બેઠી જ્યારે હચે ભારતમાંથી વિદાય લીધી અને તેનું તમામ નેટવર્ક વોડાફોનને વેચતી ગઈ. બસ ત્યારથી આજ સુધી એકેય ગ્રાહક આ કોડાફોન નેટવર્કથી ખુશ નથી. ટૂંકમાં કહીશ, કારણ કે ઇલેક્ટ્રોનિક મીડિયામાં લાંબી વાત કરીશ તો લાંબાતું જશે અને અંત ક્યાંય આવશે તે નક્કી નહીં કરી શકાય. હવે વાત કરવી છે મારે જીયો નેટવર્કની, જે કંપની સૌ કોઈ જાણે જ છે. વોડાફોનના ઇન્ટરનેટની ધીમી સ્પીડને કંટાળ્યો. મારે કોમ્પ્યુટર અને મોબાઈલ બંને એક જ નેટવર્કથી ઉપયોગ કરવાનો થતો હોય છે. ધીમી સ્પીડ ચકરડા ફરે, જેથી જીયો સિમ કાર્ડ ખરીદું અને એ સમયે શરૂઆત સારી હતી. કઠણાઈ તો એમાં પણ શરૂ થઈ ચકરડા ઘૂમવાની. નેટની સ્પીડ ધીમી ગતિએ, જેથી કોમ્પ્યુટરમાં વર્ક અને ન્યૂઝ માટેનું મોડું થાય, પરંતુ આજ સુધી આ સહન કર્યું. આવા ઘણા ગ્રાહકો છે, પરંતુ લોકલ પબ્લિકને ઉપયોગ થોડો હોય અને ખાસ જરૂર પણ ન હોય, પરંતુ હું રહ્યો મીડિયાનો માણસ. આખરે આજે ખૂબ ખીજ ચડી અને થયું આજે આ નેટવર્કના બાપુજી ટ્રાયના કાન આંબળું અને કહું કે સરકાર સાહેબ, તમારી ટ્રાઈને કહો કે આ ગ્રાહકોના ખિસ્સા ખખેરે છે. આ સમજે છે કે હવે ગ્રાહકોને મોબાઈલ ફોન અને ઇન્ટરનેટ વગર ચાલવાનું નથી, એટલે આપણી મનમાની કરો. હવે તો કસ્ટમર કેરના નંબર પણ ગુમ છે, ફરિયાદ કોને કરવી? કસ્ટમર કેરમાં એ સમયમાં વોડાફોનમાં મારા દ્વારા ધીમી ઇન્ટરનેટની ગતિની ફરિયાદ કરાયેલી, ત્યારે જવાબ હતો કે અમારા ગ્રાહકો અને વપરાશ વધી ગયો છે એટલે નેટવર્કની સ્પીડ ધીમી પડી જાય છે. એનો જવાબ વ્યાજબી નહોતો. તંત્રને એક પ્રશ્ન કરું, તેઓ જવાબ આપે અથવા વિચારો. તમારા ખાનગી તમામ કંપનીઓ રિચાર્જના ભાવ વધારી દીધા, પરંતુ નેટવર્કમાં સુધારો થયો નથી. બહાના બતાવે કે વપરાશ વધ્યો, તો પછી તમે ગ્રાહકો સુધી ફાસ્ટ ઇન્ટરનેટ સ્પીડ કેમ નથી પહોંચાડતા? હવે 5Gની કથા આદરો છો, પણ તમારું 4G પણ નથી ચાલતું. કંપનીઓને ખબર જ છે કે ભાવ વધારીશું તો ગ્રાહકો જખ મારીને રિચાર્જ કરાવવાના છે. ટ્રાઈને હવે કડક નિયમ અપનાવવાની જરૂર છે. નબળા નેટવર્કથી પીરસતી કંપનીને નેટવર્ક સુધારવાની સૂચના આપવી જોઈએ. અત્યારે તો આવી નફ્ફટ કંપનીઓને મારે સૂત્ર આપવું છે, નેટ આવે ત્યારે કોમ્પ્યુટર પર કામ કરો, નેટ ધીમું હોય ત્યારે તો આરામ કરો, થોભો અને રાહ જુઓ. રિચાર્જ પૂરું થાય તો તમારા ખિસ્સા ખખેરવા અમે તૈયાર છીએ.